મિત્રો, ગુડ મોર્નિંગ અને મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને બધાને જય દ્વારકાધીશ. તો મિત્રો, અમે નીકળી પડ્યા છીએ રખડવા અને આ છે વિશુભાઈ, તમે જોઈ શકો છો. વિશુભાઈ, તમે કંઈ બોલવા માગો છો? અને આ છે એમનું બાઇક અને અમે નીકળી પડ્યા છીએ રખડવા. તો હાલો વિશુભાઈ, રખડવા જેવી. અમે રખડવા ક્યાં જઈએ છીએ તો અમને નથી ખબર. આ જોઈ શકો છો, હું અને વિશુભાઈ નીકળી પડ્યા છે રખડવા. મિત્રો પણ આપણી સાથે આવે છે. જોઈ શકો છો તમે, મોગલમાં અમે જઈ રહ્યા છીએ. મિત્રો, આજે મોગલમાના દર્શન કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, આ ત્રણ ભાઈબંધ પણ આપણી સાથે આવે છે, જોઈ રહ્યા છો. તો મિત્રો, બધા મિત્રો નીકળી પડ્યા છે રખડવા અને મોસમ જ જોઈ શકો છો, બહુ મસ્ત મજાનું છે અને વાદળા કાળા ડિબાંગ, વરસાદ આવે એવું થયું છે પણ વરસાદ આવતો નથી. આ ડાંગર ઉપર સૂકી પડી છે, પાણી સરખું પડાતું નથી, જોઈ શકો છો. આ છે બુલેટ, તમે જોઈ શકો છો બુલેટને. જોઈને કાઢજે, નકર ઠોક્યા. એ આવી ચોકડી છે, અહીંયા બહુ એક્સિડન્ટ થાય છે મિત્રો, જોઈ શકો છો. કઈ બાજુ લઈ જાસ? ઓય ઓય, તો મારા લઈ જવા શું તારે? તમે જોઈ શકો છો વિશુભાઈ કેટલો મોટો ટર્ન કાપ્યો છે. એ આવી ડ્રાઈવર. મિત્રો, તમે જોઈ શકો છો, તેણે તેણ ઘાયલ થઈ ગયા છે. જોઈ શકો છો, ઘાયલ બધા થઈ ગયા છે. અને હવે મોગલમાં પહોંચવા જાય છે. થોડાક જ દૂરીમાં છે મોગલમાનું મંદિર. આવી ગયું છે મોગલમાનું મંદિર, તમે જોઈ શકો છો. આ ગેટ છે મોટો. ફાઇનલી અમે મોગલમાના મંદિરે પહોંચી ગયા છીએ. મિત્રો, જોઈ શકો છો, અમે મોગલમાના મંદિરે પહોંચી ગયા છીએ. ગેટની અંદર ગરમી છે. અને બાઇક ચડાવી દીધી પાર્કિંગમાં અને આપણા મિત્રો પણ આવી જશે, જોઈ શકો છો મિત્રો. જોઈ શકો છો, મોગલમાના મંદિરે પહોંચી જશે મિત્રો. આ છે બગીચો અને આપણા મિત્રો પણ આવી રહ્યા છે. આ જો વિશુભાઈ ફૂલ એન્ટ્રીમાં. ફાઇનલી મોગલમાનું મંદિર આવી ગયું છે.
તમે બાબા ના હોય પાછા.
મોગલમાં ચા પીવા મળી છે અને વિશુભાઈ જોઈ શકો છો તમે, ચા પીએ.
આમ જો, સુસવાટા બોલાવે છે વિશુભાઈ, જોઈ શકો છો તમે મિત્રો. અને મિત્રો, તમે જોઈ શકો છો, ત્રણ ભૂખની બારે શું બેઠી છે જમવા, તમે જોઈ શકો છો. અને આ છે મ્યાન કાળિયો. આમ હામું તો જો, કેટલું ખાઈશ કેટલું. આમ હામું તો જો શકો છો, ઢાંઢા જેવો થયો પણ હજુ સુધરતો નથી. નાના છોકરાના હિસકામાં બેસી ગયો છે. ઢાંઢા જેવો થયો પણ હજુ સુધરતો નથી, જોઈ શકો છો મિત્રો. નાના છોકરાના હિસકામાં બેસી ગયા છે, જોઈ શકો છો. નીકળી ગયા છે પાછા અને હવે નીકળી ગયા છે ઘર બાજુ. અને તમને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય મા મોગલ.